Good morning all of you. આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા આઈયુપીએસી નામાંકરણના 1થી 6 મુદ્દા. તેની અંદર આપણે છઠ્ઠો મુદ્દાની અંદર એક ઉદાહરણ જોયું હતું કે તેની સાથે કોઈ ફંક્શનલ ગ્રુપ લાગેલું હોય કેવી રીતના નામાંકરણ કરીએ છીએ. તો છઠ્ઠો મુદ્દો એ આપણો એ હતો કે શાખિત આલ્કાઇલ સમૂહનું નામ ઉપરના દરેક નિયમ મુજબ નક્કી કરી શકાય છે, પરંતુ શાખિત શૃંખલાનો કાર્બન પરમાણુ કે જે આલ્કેન જનક શૃંખલા સાથે જોડાયેલો હોય છે, જેને આપણે નીચે મુજબ જોઈ શકીએ છીએ, એ રીતના હતું. તો આપણે એક ઉદાહરણ જોયું હતું, જે ઉદાહરણ અહીંયા આ મુજબનું હતું કે CH3 CH CH2 CH CH3, બંને CH3 બે સાઈડ જોડાયેલા છે અને એક અહીંયા આપણે OH CHO કોઈ બી આપણે ફંક્શનલ ગ્રુપ લઈ શકીએ છીએ. એના પછી આપણે આ જોઈશું, આવા શાખિત શૃંખલાવાળા આલ્કાઇલ સમૂહના નામને કૌંસમાં લખવામાં આવે છે. વિસ્થાપકોના રૂઢિગત નામને અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં લખતી વખતે આઈસો અને નિયો પૂર્વકને મૂળ આલ્કાઇલ સમૂહના નામના ભાગ ગણવામાં આવે છે, પરંતુ દ્વિતીયક અને તૃતીયક પૂર્વકને મૂળ ભાગ તરીકે ગણવામાં આવતા નથી. તો અહીંયા એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આપણને કીધું છે કે કૌંસમાં ક્યારે લખવાનું, જે બી આપણે એના પછી નેક્સ્ટ ઉદાહરણમાં જોઈશું. તો જો કોઈ એક જનક શૃંખલા છે, કોઈ એક જનક શૃંખલા છે, એની અંદર એક શાખા છે, બીજી બી શાખા છે, ત્રીજી બી શાખા છે, પરંતુ જે શાખા છે એની બી પછી શાખા હોય, આની બી શાખા હોય, તો આપણે એને આ જે છે એને આખું આપણે આ જે નામ છે કૌંસમાં લખવું પડે છે. એ ફર્સ્ટ મુદ્દો. એના પછી બીજો એ મુદ્દો છે કે આઈસો અને નિયો પૂર્વકને મૂળ આલ્કાઇલ સમૂહના નામના ભાગ ગણવામાં આવે છે. એટલે કે જ્યારે આપણે અંગ્રેજી મૂળાક્ષર લખીએ છીએ, જો આઈસો હોય અથવા તો નિયો હોય, જેમ કે નિયો પેન્ટેન હોય, આઈસો પેન્ટેન હોય, ત્યારે આપણે આઈ શબ્દ અને એન શબ્દને અંગ્રેજી મૂળાક્ષરમાં ગણવાના છે. જેમ કે નિયોપ્રોપાઇલ, તો આપણે નિયોપ્રોપાઇલની અંદર એન પહેલાં આવે છે અને પછી આવે છે પ્રોપાઇલનો પી, તો આપણે નિયો શબ્દને ગણવાનો છે. અને એના પછી આઈસોપેન્ટાઇલ હોય તો આઈસોપેન્ટાઇલમાં પણ આઈસોમાંથી આઈને આપણે અંગ્રેજી મૂળાક્ષરમાં જ્યારે બી નામાંકરણ કરીએ છીએ ત્યારે આપણે આઈને ગણવાનો છે, પેન્ટાઇલનો પી છે એને ધ્યાનમાં લેવાનો નથી. તો આ રીતના આઈસો અને નિયો આ બે જો પૂર્વક તરીકે હોય તો આપણે અંગ્રેજી મૂળાક્ષરમાં નામ લખતી વખતે આઈ અને એનને ધ્યાનમાં લેવાના છે. પરંતુ જો સેકન્ડરી અને ટર્ટ, દ્વિતીયક અથવા તો ટર્ટ, આ પ્રમાણે જો નામ હોય, જેમ કે ટર્ટ બ્યુટાઇલ, ટર્ટ બ્યુટાઇલ, તો ટર્ટ બ્યુટાઇલની અંદર આપણે ટીને ધ્યાનમાં નથી લેવાનો, આપણે બ્યુટાઇલનો બીને આપણે ધ્યાનમાં લઈશું અંગ્રેજી મૂળાક્ષરના જ્યારે બી આપણે નામાંકરણ કરીએ છીએ. જેમ કે એક છે આપણી પાસે ટર્ટ પેન્ટાઇલ, એક છે ટર્ટ પેન્ટાઇલ અને એક છે ટર્ટ બ્યુટાઇલ. તો પી અને બીની અંદર આપણે જોઈએ તો બી અંગ્રેજી મૂળાક્ષરમાં પહેલાં આવે છે અને પછી આવે છે અહીંયા પી. તો આપણે પહેલાં ટર્ટ બ્યુટાઇલનું પહેલાં નામ આપીશું. તો આવા જ્યારે આ રીતના નામ હશે, ટર્ટ હશે કાં તો સેકન્ડરી હશે, દ્વિતીયક કે તૃતીયક હોય છે, ત્યારે આપણે અહીંયા રહેલા ટીને અંગ્રેજી મૂળાક્ષરના નામ નથી લેવાનો, પરંતુ બ્યુને લેવાનો છે. પરંતુ આઈસો અને નિયો છે તો એને અંગ્રેજી નામાંકરણમાં જ્યારે બી નામાંકરણ કરીએ છીએ ત્યારે આઈસો અને નિયોનો જે પ્રથમ અક્ષર છે એને આપણે નામાંકરણની અંદર લેવાનો છે. તો આ હતા આપણા 1થી 3 મુદ્દા છઠ્ઠા મુદ્દાની અંદર. તો ફર્સ્ટ મુદ્દો આપણો હતો કે શાખાની અંદર બી શાખા હોય, શાખાની અંદર બી શાખા હોય એટલે આવી રીતના હશે. આ એક મેઇન શાખા છે, એની આ શાખા પડે છે, એની બી ફરી પાછી શાખા છે. તો આ રીતના જો હોય તો આ જે નામાંકરણ આપણે કરીએ છીએ એને કૌંસમાં લખવાનું છે. બીજો મુદ્દો અને ત્રીજો મુદ્દો જે આપણે ટર્ટ સેકન્ડરી અને બીજો હતો કે આઈસો અને નિયો, તો બંનેમાં નામાંકરણ કેવી રીતના કરવાનું છે જોઈ લેવાનું છે. અહીંયા આપણે એક ઉદાહરણ છે, જો બે શૃંખલાનું કદ સમાન હોય તો વધારે ઉપશાખાવાળી શૃંખલાને પસંદ કરવી જોઈએ. તો બંને સાઈડ જો સરખું હોય તો આપણે વધારે ઉપશાખા જેની હશે એ મુજબનું આપણે નામાંકરણ આપીશું. તો અહીંયા એના માટે આપણે ઉદાહરણ જોઈશું. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે 10 કાર્બનવાળું. ચલો 10 કાર્બન છે, એમાંથી 1 1 2 3 4 5, પાંચમા કાર્બન પર એક શાખા છે CH2 C CH3 CH3 CH2 અને CH3. એના પછી આ કાર્બન પર બીજી શાખા છે CH2 CH3. હવે નામાંકરણ કરતી વખતે આપણે જે હમણાં મુદ્દા જોયા એ દરેક મુદ્દા અહીંયા ધ્યાનમાં લેવાના છે. તો નામાંકરણ આપણે એવી રીતના કરવાનું છે કે જેથી ઉપશાખાને ઓછામાં ઓછો નંબર મળે. તો ઉપશાખા પણ આપણે ધ્યાનમાં લેવાની છે. તો આપણી પાસે અહીંયા એક જનક શૃંખલા છે. આ જે છે એ જનક શૃંખલા છે. જનક શૃંખલાને બે શાખા છે, એક તો CH2 CH3 વાળી ઇથાઇલ અને બીજી આ શાખા છે 1 2 3 4. તો અહીંયા બે કાર્બનવાળી છે, અહીંયા 1 2 3 અને 4, 4 કાર્બન છે. એની એનાથી બીજું કે એ જે શાખા છે એને ફરી પાછી ઉપશાખા છે. તો આને કહેવાય શાખા. એક હોય તો શાખા કહીએ છીએ, પરંતુ શાખાને બી ફરી પાછી શાખા હોય તો આપણે એને કહીશું ઉપશાખા. તો જે ઉપશાખાવાળી શાખા છે એને નંબર મળે વધારે ઓછામાં ઓછો, એ રીતના આપણે નામાંકરણ કરવામાં આવે છે. તો આપણે અહીંયા નંબર આપીશું. જો અહીંયાથી આપીશું તો 1, 2, 3, 4, 5, આ પાંચમો નંબર આવે. 5 પછી 6, 7, આ સાતમો નંબર આવે. તો અહીંયા પાંચમા નંબરને મળે છે. અહીંયા છે છઠ્ઠા નંબરને ઉપશાખા. પરંતુ પાંચમો નંબર છે, પરંતુ એને આપણે વધારે અહીંયા નામાંકરણ થઈ જાય છે. આ સાઈડથી આપીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, આપણે 10 સુધીનો આવશે. અહીંયા એક CH2 CH3. ચલો આ રીતના લખીશું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, CH3. તો હવે આપણે અહીંયા નામાંકરણ આપીએ તો 1, 2, 3, 4, 5, આ 5 નંબર પર આવે. આ બાજુથી 1, 2, 3, 4, 5, આ સાઈડથી પણ 5 નંબર આવે છે. પરંતુ આપણે અહીંયા ઉપશાખા છે એટલે આપણે નંબર એવી રીતના આપીશું કે જેથી ઉપશાખાને ઓછામાં ઓછો નંબર મળે. તો આપણે અહીંયાથી આપીએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ચલો હવે બીજું કે અહીંયા CH2 આપણે લખ્યું છે, તો અહીંયા CH2 લખીએ તો અહીંયા કાર્બનની સાથે કેટલા બોન્ડ બની જાય છે? હાઇડ્રોજનના 2, આ 1, 3, 4, 5, 5 થઈ જાય છે. તો આપણે અહીંયા લખીશું CH. હવે જોઈએ 1, 2, 3 અને CH સાથેનો 1, 4, 4 બોન્ડ થઈ ગયા. આ કાર્બનના જોઈએ CH, એક હાઇડ્રોજન સાથેની 1, 2, 3, 4, અહીંયા આવશે CH2, CH2, અહીંયા આવશે CH2, CH. કોઈ જગ્યાએ અહીંયા મિસ્ટેક હોય તો તમારે જોઈ લેવાની છે. કાર્બનની આજુબાજુ કેટલા બોન્ડ છે તે ગણી લેવાના છે. અહીંયા આ કાર્બનના જોઈએ તો 1, 2, 3, 4, એક બી હાઇડ્રોજન આવશે નહીં. તો હવે દરેકને ખ્યાલ આવી ગયો છે આપણે નંબર કઈ રીતના આપીએ છીએ. તો 1, 2, 3, 4, 5, 6 આ રીતના નંબર આપીએ છીએ. જો આ બાજુ જઈશું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો 9 કાર્બન થાય છે. આ બાજુ જઈએ તો 10 કાર્બન થાય છે. તો આપણે આગળના મુદ્દા પરથી ધ્યાનમાં લેવાનું છે કે આપણે વધારેમાં વધારે નંબર જે બાજુ લાંબામાં લાંબી શૃંખલા છે એ તરફનો નંબર આપીશું. તો આ બાજુ 10 કાર્બન થાય છે, આ બાજુ 9 થાય છે. તો તેથી આપણે 10 કાર્બન થાય છે એટલા માટે આ સાઈડ આપણે નંબર આપીશું. હવે આ આપણી એક જનક શૃંખલા, જૂનક શૃંખલા થઈ ગઈ. આ અહીંયાથી લઈને અહીંયાથી આ આપણી જનક શૃંખલા થઈ ગઈ. આ શાખા થઈ જશે અને આ જે છે એ શાખા છે અને શાખાની પણ ફરી પાછી આ ઉપશાખા થઈ જશે. તો શાખાની પણ ઉપશાખા છે, આ બીજી શાખા છે એની ઉપશાખા છે. તેથી આપણે એને અહીંયાથી અલગ નંબર આપીશું. આ 1, 2, 3, 4 આ રીતના 1, 2, 3, 4.
2 નંબર પર શું જોડાયેલું છે? CH2 CH3. તો એ આધારે આપણે નામ આપીશું હવે. અને આપણે કીધું હતું કે શાખાની બી ઉપશાખા હોય તો આપણે એને કૌંસમાં લખવામાં આવે છે. તો એનું આપણે નામાંકરણ આપીશું. 5 નંબર ઉપર શું છે? એક તો 1 2 3 4, 4 એટલે બ્યુટેન. તો આ થઈ જશે આપણું બ્યુટાઇલ પાંચમા નંબર પર. તો એનું આપણે નામાંકરણ લખીશું. 5 નંબર ઉપર છે, આ આખું છે બ્યુટાઇલ, આ છે ઇથાઇલ. ઇથાઇલ કયા નંબર પર છે? બીજા નંબર પર. તો આપણે લખીશું 5, પરંતુ આખું શાખા છે, શાખાની ઉપશાખા લખવાની છે, તેથી આપણે અહીંયા લખીશું 2. 2 નંબર પર શું છે? ઇથાઇલ. તો ઇથાઇલ બ્યુટાઇલ, ઇથાઇલ બ્યુટાઇલ. પછી આ શાખા આ આખી પૂરી થઈ ગઈ. હવે આ શાખાની વાત કરીએ, આ કૌંસ આપણે પૂરો કરી દેવાનો છે, શાખા પૂરી થઈ ગઈ. બીજાની વાત કરીએ તો ત્રીજા નંબર પર 2 મિથાઇલ જોડાયેલા છે, તો આપણે અહીંયા લખીશું 3 3 ડાયમિથાઇલ, ડાયમિથાઇલ, 1થી 10 કાર્બન, જેને આપણે કહીશું ડેકેન, ડાયમિથાઇલ ડેકેન. તો આ રીતના આખું નામ થઈ જશે. અહીંયા 3 3 છે, અહીંયા આપણે અલ્પવિરામ લખીશું. અહીંયા 5 પછી કૌંસ છે તો 2 પછી ડેશ, ઇથાઇલ બ્યુટાઇલ, અહીંયા બી ડેશ આવશે, 3 3 ડાયમિથાઇલ ડેકેન. તો આ પ્રમાણે નામ થશે. એના પછી આપણને બીજું બી નામ આપ્યું છે કે 5 નંબર પર 2 2 dimethyl butyl 3 ethyl decane, એટલે કે આ છે એને પહેલાં લઈ લીધું છે અને પછી 2 ઇથાઇલ ડેકેન એ રીતના નામ આપ્યું છે. તો એ નામ અહીંયા ખોટું આવશે. અહીંયા આપણને કીધું છે કે 5 2 2 dimethyl butyl 3 ethyl decane, તો એ રીતના નામ આવશે નહીં. જે આપણે અહીંયા ફર્સ્ટ નામ આપ્યું છે એ આપણું નામ અહીંયા આ નામ આપણું સાચું થશે. એના પછીનું બી બીજું ઉદાહરણ તમને આપેલું છે, જે બી આપણે અહીંયા જોઈશું. ચલો, તો અહીંયા આપણી પાસે એક નામ છે. તો આપણે સૌ પ્રથમ તો એ જોઈશું કે આપણે નામાંકરણ કઈ બાજુથી આપીશું. તો આ સાઈડથી આપણે જો નંબર આપીએ 1 2 3 4 5 6, 6 અને 7, અહીંયા આ બાજુથી આપીએ તો આપણને મળે છે 6 7 નંબર, 6 7. આ સાઈડથી આપીએ 1 2 3 4 5, 4 અને 5. તો 6 અને 7 કરતાં 4 અને 5 નાના છે, તેથી આપણે નંબર આપીશું આ સાઈડથી. તો 1 2 3 4 5 6 7 8 9 અને 10, આ રીતના આપણે નંબર આપીશું 1થી 10, એટલે કે ડેકેન થઈ ગયું. હવે ચોથા નંબર પર જોડાયેલું છે, અહીંયા ચોથા નંબર પર જોડાયેલું છે 1 2 3, એટલે કે પ્રોપેન. પરંતુ અહીંયા જે જોડાયેલું છે આઈસો પ્રોપેન થશે, આઈસોપ્રોપાઇલ થશે.
કારણ કે અહીંયા કાર્બન અને એની સાથે અહીંયા બે કાર્બન જોડાયેલા છે, તો આપણે એને કહીશું આઇસોપ્રોપાઇલ. આ થઈ જશે આઇસોપ્રોપાઇલ. આ જે છે એ થશે એક કાર્બન, બીજા એક અને બે કાર્બન. મેઇન શાખા સાથે જે કાર્બન છે એ બીજા બે કાર્બન સાથે, તો આપણે એને કહીશું દ્વિતીયક બ્યુટાઇલ. આ થઈ જશે દ્વિતીયક બ્યુટાઇલ. યાદ રાખવાનું છે. આ થશે આઇસો પ્રોપાઇલ અને આ થશે સેકન્ડરી બ્યુટાઇલ. ચલો, આપણે ખાલી આપણા જાણ માટે લખી દીધું. આ જે છે એ આખું થઈ જશે ડેકેન. હવે આપણે જ્યારે બી નામાંકન કરીશું તો છઠ્ઠા મુદ્દાની અંદર આપણે એ જોયું કે જ્યારે આઈસો હશે આગળ, ત્યારે આઈસોનો આઈ આપણે અંગ્રેજી મૂળાક્ષરના નામાંકરણ કરતી વખતે ધ્યાનમાં લેવાનો છે, પરંતુ સેકન્ડરી કે ટર્ટરી ત્યારે આપણે એનો સેકન્ડરી અને ટર્ટને આપણે ધ્યાનમાં લેવાનું નથી. પછી એના પછીનું જે છે બ્યુટાઇલ, પેન્ટાઇલ, હેક્ઝાઇલ, એને આપણે ધ્યાનમાં લેવાનું છે. તો અહીંયા છે બી અને અહીંયા આવે છે આઈ. તો સૌપ્રથમ અંગ્રેજી મૂળાક્ષરની અંદર જોઈએ તો બી સૌપ્રથમ આવે છે, તેથી આપણે સૌપ્રથમ આનું નામાંકરણ કરીશું, એના પછી આપણે કરીશું આઈવાળાનું. તો નામ આપણું થશે 5 નંબર પર શું છે? દ્વિતીયક બ્યુટાઇલ અથવા તો સેકન્ડરી બ્યુટાઇલ બી લખી શકીએ. તો 5 નંબર ઉપર દ્વિતીયક બ્યુટાઇલ, દ્વિતીયક બ્યુટાઇલ. 4 નંબર ઉપર છે આઈસો પ્રોપાઇલ, આઈસોપ્રોપાઇલ અને 1 2 3, 1થી 10 છે એટલે થઈ જશે ડેકેન. તો એકદમ ઇઝી નામ છે, કે રીતના આપણે નામ આપ્યું અહીંયા તમે જોઈ શકો છો. એ રીતના આપણે એના પછીનું જોઈએ છે. એના પછીનું જે છે એની અંદર એક શાખા આપેલી છે. તો નામાંકરણ કઈ બાજુથી આપીએ? તો 1 2 3 4 5, આને 5 નંબર મળે છે આ સાઈડથી, 1 2 3 4 5, તો બી આને 5 નંબર મળે છે. તો આપણે એને કોઈ બી સાઈડથી નામાંકરણ કરી શકીએ છીએ. તો આપણે આ બાજુથી કરીએ, ચલો આ સાઈડથી કરીએ. 1 2 3 4 5 6 7 8 અને 9. આ થઈ ગઈ જનક શૃંખલા. એની સાથે એક શાખા જોડાયેલી છે CH2 C CH3, એટલે કે એને આપણે કહીએ 1 2 અને 3. એટલે આપણે અહીંયા જોડાયેલું છે પ્રોપાઇલ જોડાયેલા છે અને 2 નંબર પર 2 મિથાઇલ જોડાયેલા છે. તો શાખા છે, શાખાની પણ ઉપશાખા છે, તો આપણે એને કૌંસમાં લખીશું. તો 5 નંબર ઉપર છે 2 2 ડાયમિથાઇલ, 2 2 ડાયમિથાઇલ, આ થઈ જશે પ્રોપાઇલ અને 9 કાર્બનવાળું એટલે થઈ જશે નોનેન. તો આપણે લખીશું એનું નામ, અહીંયા લખીએ છીએ 5, પછી શાખાની ઉપશાખા છે તો 2 2 dimethyl, 2 2 dimethyl અને આ આપણે લખીશું પ્રોપાઇલ આખું થઈ જશે નોનેન. તો આખાને આપણે લખીશું નોનેન. તો આ રીતના આપણે નામાંકરણ કરવાનું છે. તો આ થયા આપણા 1થી 6 મુદ્દા. હવે એના પછી આપણે જોવાના છે ચક્રીય સંયોજન. આપણે કેવી રીતના નામ આપીશું? તો ચક્રીય સંયોજનને આપણે એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ તો અહીંયા આપણે જોઈએ, ચલો 5 કાર્બનવાળું. ચલો આ 5 કાર્બન છે, 1 2 3 4 5. દરેક ખૂણા પર એક કાર્બન હોય છે એવું આપણે આગળ જોયું હતું. તો 5 કાર્બનવાળું પેન્ટેન. તો આનું આપણે નામ આપી શકીએ કે આખો જે આકાર છે એ સાયક્લો છે, તો પૂર્વક તરીકે આપણે લખીએ સાયક્લો, અને 5 કાર્બન છે, 1 2 3 4 5, તો સાયક્લો પેન્ટેન, સાયક્લોપેન્ટેન નામ થઈ જશે. એ રીતના આપણે 6 કાર્બનવાળું હોય તો આપણે કહીશું સાયક્લોહેક્સેન. તો અહીંયાથી 1 2 3 4 5 એ રીતના નામ આપી શકીએ. 2 3 4 5 6, 6 કાર્બન, તો આપણે નામ આપીશું સાયક્લોહેક્સેન. એ સાયક્લોહેક્સેન સાથે જો કંઈ જોડાયેલું હશે, જેમ કે આપણે અહીંયા જોડી દઈએ, ચલો આ રીતના જોડાયેલું છે, તો આ એક કાર્બન છે એ છે સાયક્લોહેક્સેનનો, બીજો 1 2 અને 3, બીજું 3 કાર્બનવાળું, 3 કાર્બન એટલે પ્રોપાઇલ, તો એનું નામ ફરી અલગ થઈ જશે, જેમ કે 1 આ થઈ જશે 3, તો નામ થઈ જશે 3, 1 2 3 કાર્બન એટલે 3 પ્રોપાઇલ સાયક્લો હેક્સેન. આ રીતના એનું નામાંકરણ થઈ જશે, 3 પ્રોપાઇલ સાયક્લોહેક્સેન. એ રીતના ચલો કોઈ બીજું નામ લઈએ. અહીંયા જોડાયેલો છે CH3, અહીંયા જોડાયેલો છે CH2 CH3. તો એનું આપણે નામાંકરણ કરીશું. અહીંયા આપણે મિથાઇલ બી જોડાયેલો છે, ઇથાઇલ બી જોડાયેલો છે, તો આપણે અહીંયા નામાંકરણ કરીશું 1 2 3 4 5, 1 2 3 4 5 6 6. તો 1 પર મિથાઇલ છે, 3 પર ઇથાઇલ છે, એમ છે અને આ 3 પર શું છે, ઇથાઇલ છે. તો એમ અને ઈ બંનેના મૂળાક્ષર આપણે જોઈએ તો આનો આપણે થઈ જશે ઇથાઇલનો ઈ અને આ થઈ જશે એમ. તો ઇથાઇલ પહેલાં આવશે, તો આપણે લખીશું 3 ઇથાઇલ 1 મિથાઇલ સાયક્લોહેક્સેન. જો અહીંયા પ્રોપાઇલ હોય, આપણે અહીંયા લખી દઈએ CH2 CH3, અહીંયા આપણે લખી દઈએ ચલો ડાયમિથાઇલ. અહીંયા આપણે હું CH3 છે, CH3 છે એવી રીતના દર્શાવું છું, પરંતુ દર્શાવવામાં આવતું નથી, ખાલી આવી રીતના બે લીટા જ હશે. તમારે સમજી જવાનું છે કે બે આવી રીતના ઊભા લીટા હશે તો અહીંયા કોઈ CH3 જોડાયેલો છે. અહીંયા CH2 CH2 CH3 આપણે જોઈ દઈએ, અથવા તો આપણે ચાલો લખી દઈએ CH2 CH3. તો આપણે કહીશું કે 3 પર ઇથાઇલ છે, 3 પર ઇથાઇલ. તો આપણે નામાંકરણ કરતી વખતે જોઈ લઈએ, 3 ethyl 1 1 dimethyl, 1 1 di methyl શું થશે? સાયક્લોહેક્સેન, સાયક્લોહેક્સેન. તો આ રીતના આપણે દરેક જણને નામાંકરણ કરવાના છે. તો અહીંયા આપણે જોયું ચક્રીય સંયોજન સુધી. તો એલિફેટિક સંયોજનોની અંદર નામાંકરણ કેવી રીતના થાય છે એ આપણે અહીંયા જોયા છે. એના પછી આપણને કોયડો 12.7 આપેલો છે, જેમાં કીધું છે કે કેટલાક હાઇડ્રોકાર્બન સંયોજનો છે જેના આઈયુપીએસી નામ તથા બંધારણીય સૂત્રો દર્શાવ્યા છે. તો કૌંસમાં આપેલા નામ શા માટે ખોટા છે તે તમને હવે ખ્યાલ આવી જવો જોઈએ. તો 1થી 6 મુદ્દા જોઈને હવે તમારે એના સિવાયના બી બીજા કોઈ ઉદાહરણ લઈને તમારે જાતે શીખવાનું છે કે કેવી રીતના દરેક ઉદાહરણ આવે છે. તો અહીંયા આપણને જેમ કે એ બી આપેલું છે, તો એની અંદર કીધું છે કે 2,5,6 ટ્રાયમિથાઇલ ઓક્ટેન, જે નામ સાચું છે. બીજું નામ છે 3,4,7 ટ્રાયમિથાઇલ ઓક્ટેન છે. તો 3 નંબરને પહેલાં લીધો છે, તો એ રીતના આપણે ખોટું થઈ જાય છે, કેમ કે 2, 5, 6 જે નાનું છે અને 3, 4, 7 જે મોટું છે. તો આપણે નાનું જે છે એને પહેલાં લઈશું. તો ન્યૂનતમ સ્થાનક્રમ 2, 5, 6 છે, એટલા માટે આપણે 2, 5, 6 એટલે કે આપણે આવી રીતના 1 અને 2, 3, 4, 5, 6 આ બાજુથી નંબર આપ્યા છે. આ સાઈડથી આપીએ તો ખોટું નામ થશે. એ તમારે હવે શું ભૂલ છે અંદર તે તમારે જોઈને જાતે સોલ્વ કરવાના છે. તો અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીશું. All of you, thanks.